R and B કચેરી ખાતે ઝાલોદના જે બિસ્માર રસ્તાઓને લઈને આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ. આ તારીખ ચૌદ દસ બે હજાર પચીસ મંગળવારના સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ વિધાનસભા આમ આદમી પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા રોડ રસ્તાને લઈને કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પેટા વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ડાંબર રોડ રસ્તાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ વિધાનસભામાં આવેલા રસ્તાઓ તૂટી ગયેલા છે અને બિસ્માર હાલતમાં લોકોને હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. ટૂંક જ સમયમાં દિવાળી જેવા તહેવારો નજીક આવી રહ્યા છે અને લગ્ન અને વસ્તુ લગ્ન અને જે ખરીદીની વસ્તુઓનો સમયગાળો ચાલુ થવાનો હોય, તેથી લોકોની અવર જવર વધુ હોવાના કારણે ગંભીર પ્રકારના અકસ્માતો ન બને તે માટે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા આ રસ્તાઓનો તાત્કાલિક સર્વે કરી અને ટેન્ડરિંગમાં લઈ સુધારો તેમજ નવા કામ કરવા માટેના જે નાયબ કાર્યપાલક ઇજનેરને ઝાલોદ વિધાનસભા પ્રમુખ અનિલ ગરાસિયા અને કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આજે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓ સાથે રહીને નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબ, પંચાયત માર્ગ અને મકાન વિભાગ, આજે અમે રજૂઆત લઈને આવ્યા છે. રજૂઆત એ પ્રકારની છે કે ઝાલોદ વિધાનસભાની અંદર ગ્રામ્ય લેવલે અને શહેરોની અંદર લીંબડી અને ઝાલોદ અને કેટલાક સ્ટેટ લેવલના જે રસ્તાઓ છે સદંતર તૂટેલી હાલતમાં છે. જે લીંબડીથી લીમખેડાનો રસ્તો, આ રસ્તા ઉપર પણ મોટે પાયે ખાડા પડેલા છે અને હાલ જે દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, સાથે લગ્નનો સમયગાળો જે ચાલુ થઈ રહ્યો છે, ત્યારે લોકોની આવન જવન જે વધી વધવાની છે અને મોટા પાયે ઘસારો રહેવાનો છે, ત્યારે બહુ મોટા એક્સિડન્ટ થવાની સંભાવનાઓ રહેલી છે. આજે રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે નવા ટેન્ડર બહાર પાડીને આ રોડ રસ્તાનું સમારકામ કે સાથે નવા રસ્તાઓ બનાવવામાં આવે એવી સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે. ટૂંક જ સમયમાં જો આ રજૂઆત અમારી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પણ વધવાના છે. ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી ઝાલોદ વિધાનસભાના એમને પણ હું વિનંતી કરી રહ્યો છું કે આપની સિંગમગીરી બંધ કરીને લોકોની જે પડતી મુશ્કેલીઓ છે એના ઉપર ધ્યાન દે એવું હું કહેવા માગું છું.
આપશ્રીનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.